શિયાળામાં કાચ વગરની સ્કૂલ બસમાં મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે વિદ્યાર્થીઓ. ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો જુઓ. હળવદની ખાનગી મહર્ષિ ગુરુકુલ વિદ્યાલયની સ્કૂલ બસનો આ વીડિયો વાયરલ થયો છે. વહેલી સવારે કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓ કાચ વગરની સ્કૂલ બસમાં સવાર થઈ અને સ્કૂલે જવા માટે મજબૂર બન્યા છે. સ્કૂલ બસની પાછળનો કાચ જ નથી. તગડી ફી વસૂલતા શાળા સંચાલકોને વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની કોઈ ચિંતા નથી. એટલું જ નહીં, આરટીઓ વિભાગ પણ આવી સ્કૂલ બસો વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરી રહ્યું. જો કે મીડિયાના અહેવાલ પ્રસારિત થયા બાદ સ્કૂલ સંચાલકોને ભૂલનું ભાન થયું. સ્કૂલ બસનો તૂટેલો કાચ પર પ્લાયવુડ મારી સમારકામ કરવામાં આવ્યું. તો જે વીડિયો સામે આવ્યો છે પહેલાનો અને ત્યારબાદનો, પહેલા જે સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓને લઈ જવાતા હતા તેમાં કાચ જ નતા. આટલી કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓ આ પ્રકારની બસમાં બેસી અને શાળાએ જવા માટે મજબૂર હતા. મીડિયામાં આ અહેવાલ પ્રસારિત થતા જ તેટલો જે બસની પાછળનો ભાગ છે તેને પ્લાયવુડથી કોર્ડન કરી દેવામાં આવ્યો છે.
કાલે રાત્રે કાચ ફૂટી ગયો હશે અને સવારે જે તે ડેસ્ટિનેશન ઉપરથી વિદ્યાર્થીઓ લઈને બસ આવતી હતી ત્યારે કોઈકના ધ્યાને આ આવ્યો હશે. વિદ્યાર્થીઓએ પણ જાણ કરી હતી સંચાલકને અને સ્કૂલ બસનું જે વહીવટ કરે છે એને અમારે સ્કૂલના આચાર્ય તરફથી જાણ કરી દેવામાં આવી હતી કે આ બસનો કાચ તૂટી ગયો. હળવદ લોકલ આ વ્યવસ્થા કરવા માટે બસ જે તે જગ્યાએ હોય ત્યાંથી પાછી લઈ આવવા માટે બસ આવતી હતી. વિદ્યાર્થીઓને કોઈ અડચણ આવે એવો કોઈ વિષય નહોતો. બાકી બસ આજ એ જગ્યાએ રિપેરિંગ થઈ જશે અને નવી મુકાઈ જશે. અમારી સંસ્થા વિદ્યાર્થીઓની સેફટી માટે સતત જાગૃત રહે.